ભાવનગર મનપાના દબાણ વિભાગ દ્વારા શહેરના નવાપરા સહિતના વિસ્તારોમાં નડતરૂપ દબાણોમાં વાહનો સહિત દુકાનો કબજે કરવામાં આવેલ. ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી જૂના વાહનોની લેવેચ કરતા વેપારીઓ સહિત અનેક ગાડીઓ સર્વિસ કરતા ગેરેજવાળા સહિત અનેક નડતરરૂપ દબાણો અંગે વારંવાર ફરિયાદો આવતા આખરે મનપાના દબાણ વિભાગની ટીમ દ્વારા બે દિવસમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં રસ્તા પર નડતરૂપ કેબિનો, દુકાનોના શેડ સહિતના દબાણો હટાવી કબજે કર્યા હતા. જૂની ગાડીઓની લેવેચ કરતા વેપારીઓ દ્વારા પણ નડતરૂપ વાહનો રાખવામાં આવતા આખરે ઓગણીસ જેટલા વાહનો કબજે કર્યા હતા અને નવાપરામાં દબાણો દૂર કર્યા હતા. ત્યારે મનપાના દબાણ વિભાગ દ્વારા કરવામાં આવતી કામગીરીને લઈ અનેક વાહનો ચાલકો દ્વારા આ કામગીરીને આવકારી હતી. આ કામગીરી દબાણ વિભાગ દ્વારા કાયમિક માટે યથાવત રહે અને નડતરૂપ દબાણો કાયમિક માટે હટે, લોકો માટે રસ્તો કાયમિક માટે ખુલ્લો રહે તેવી લોકોમાં માંગ ઉઠી હતી. જ્યારે હવે આ દબાણ ફરી થાય છે કે કેમ તે આવનારા સમયમાં જોવું રહ્યું. Ashwin Gohil, G news, Bhavnagar.
Surendrasinh Rana, દબાણ હટાવ ઇન્સ્પેક્ટર, ભાવનગર મહાનગરપાલિકા. તારીખ એકવીસ અને બાવીસ બંને દિવસે દબાણ હટાવ સેલની ટીમે ભાવનગરના નવાપરા વિસ્તારમાં દબાણ હટાવની ડ્રાઈવ યોજેલ હતી. વારંવાર આવતી ફરિયાદો અને ટ્રાફિકમાં અડચણરૂપ લારી ગલ્લાઓ સહિતનો સામાન ગઈકાલે જપ્ત કરેલ છે તથા આજ રોજ તારીખ બાવીસના રોજ જૂના નવા બાઇક લેવેચવાળા જે વધારે ટ્રાફિકમાં અડચણરૂપ ડિસ્પ્લે કરતા હોય તેવા ઓગણીસ જેટલા બાઇક જપ્ત કરીને દબાણ હટાવ સેલ ખાતે લાવેલ છે.